હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, કૃષિ વિદ્યા ચેનલમાં હું જીજે રંગપરા ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે હું આવી ગયો છું રાજકોટમાં અને આપણે પ્રાકૃતિક કૃષિ કરવી છે, પણ કેવી રીતે કરવી તેનું નોલેજ નથી, તો હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું તમારા માટે એવી ટેકનોલોજી લઈને આવ્યો છું જે તમને નોલેજ નહીં હોય છતાં તમે પ્રાકૃતિક કૃષિ કરી શકશો. હું વાત કરી રહ્યો છું Dhara Amrut Organic એડવાન્સ જીવામૃત ટ્યુબની, જે હું તમને માહિતી આપવાનો છું. આ રાજકોટમાં આપણે એમના ઓનર જે મેન્યુફેક્ચર કરી રહ્યા છે તેમને ઓનરની મુલાકાત તમને કરાવું. અમને એડવાન્સ જીવામૃત ટ્યુબ કેવી રીતે બને છે અને તેનું કાર્ય કેવી રીતે કરતા હોય તેમની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. ખેડૂત મિત્રો, કૃષિ વિદ્યા ચેનલમાં નવા હોય તો કૃષિ વિદ્યા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને અમે પ્રાકૃતિક કૃષિની માહિતી લઈને ખેડૂત મિત્રો આપની સુધી આવતા હોય તો સૌ પ્રથમ તમને પ્રાપ્ત થાય. તો ચાલો મળાવું તમને અહીંના ઓનરને, રાજકોટમાં છે જે એ ઓનર છે તે એડવાન્સ જીવામૃત ટ્યુબની વિશે માહિતી આપશે. તો ચાલો મળાવું તમને અહીંના ઓનરને. ખેડૂત મિત્રો, હું રાજકોટમાં આવી ગયો છું અને આ રાજકોટમાં હવે આપણને અનએરોબિક્સ કલ્ચરની ટ્યુબ છે તે અહીંના ઓનર છે એ આપણી સાથે જોડાઈ ગયા છે. તો ખેડૂત મિત્રો, આપણે તેમની પાસેથી જ માહિતી લેવી. તો તમે તમારો પરિચય ખેડૂત અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય જણાવો.
સૌપ્રથમ તો નમસ્કાર સર્વે ખેડૂત મિત્રોને. મારું નામ છે હાર્દિકભાઈ પટેલ. હવે અમે છે ને આ બેગ છેલ્લા પાંચ વર્ષથી અમે બનાવીએ છીએ. અમારે પોતાનું પ્રોડક્શન છે. અમારું શું કેવું, અમારું શું હોય છે કે જ્યાં ખેડૂતો, જે જગ્યાએ અમારા ખેડૂતો વાપરે છે આ યુનિટ, ત્યાં અમે પોતે જઈને પર્સનલી અને અમે પોતે જ જઈને એના રિવ્યુ કરતા હોય અને આજુબાજુના ખેડૂતો હોય એને કદાચ ક્યારેક કાંઈ પ્રશ્ન હોય તો અમે રૂબરૂ ડાયરેક્ટ જતા હોય.
બરાબર. હમ
આ અત્યારે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાનું સાતોદળ ગામ છે, જામનગર જામકંડોરણા તાલુકો, જામકંડોરણા તાલુકો, રાજકોટ જિલ્લો, ગામનું નામ છે સાતોદળ.
બરાબર. હા હા
અહીં અહીંના પ્રગતિશીલ ખેડૂત છે એટલે ગિરીશભાઈ કોઠિયા.
બરાબર. હા,
એ આપણું યુનિટ વાપરે છે છેલ્લા દોઢ વર્ષથી, બરાબર.
દોઢ વર્ષ. બરાબર. હા
પોતે પેલા છેલ્લા ચાર વર્ષથી જીવામૃત બનાવતા, બેરલની અંદર બનાવતા, તમે અહીં બેરલ પણ જોઈ શકો છો.
હા હા બરાબર. હા હા
પછી અમારે એનો કોન્ટેક્ટ થયો એટલે એને મને કીધું કે હાર્દિકભાઈ, મારે આ બધી વસ્તુ એવું થાય છે કે મહેનત પણ વધી જાય છે, પ્લસ દુર્ગંધ પણ વધારે આવે છે
હમ બરાબર બરાબર. અને રોજે એને હલાવવા પડતું હોય, રોજે સાંજ સવાર બે ટાઈમ હલાવવું પડતું હોય.
રોજે રોજ. હા, એટલે એમને શું કીધું કે મારે આવી આ ટ્યુબ તમારી જોઈ છે, એટલે મેં એને ટ્યુબ આપી.
હા
અત્યારે એ છેલ્લા એક વર્ષથી બહુ સારી રીતે ટ્યુબનો ઉપયોગ કરે છે.
બરાબર
પ્લસ એમને મારી સર્વિસની પૂરેપૂરી જાણકારી છે કે એનો એ એક નહીં, કોઈ પણ જગ્યાએ મારું યુનિટ છે, ખેડૂતનો ફોન આવે, મારી એવી તત્પરતા હોય કે બને તો ચોવીસ કલાકની અંદર એના ખેડૂતોના પ્રશ્નોનું સોલ્યુશન થવું જોઈએ, બરાબર.
બરાબર. હા હમ થવું જોઈએ. બરાબર. હા
એ એની માહિતી તમને ગિરીશભાઈ પોતે પણ આપી શકશે, અથવા તો આજુબાજુના કોઈ પણ ખેડૂતો જે મારું યુનિટ યુઝ કરતા હોય એમને તમારે પૂછી લેવાની છૂટ.
બરાબર બરાબર. હા હા હા.
બરાબર. હવે આપણે ગિરીશભાઈને પોતે જ પૂછી લઈએ.
ગિરીશભાઈ, સૌપ્રથમ તમારો પરિચય અમારા ખેડૂત મિત્રોને જણાવો તમે.
મારું નામ છે ગિરીશભાઈ કોઠિયા, ગામ સાતોદળ, તાલુકો જામકંડોરણા.
બરાબર. અને તમે કેટલા સમયથી આ ખેતી કરો છો એ જણાવો.
ખેતી તો ચાલીસ વર્ષથી કરીએ છીએ.
હા, અને આ ટ્યુબ વાપરવાનું ચાલુ તમે કેટલા સમયથી કરો છો?
હા, મેં દોઢ વર્ષથી ચાલુ કર્યું છે.
દોઢ વર્ષ.
આમ તો ચાર વર્ષથી હું બેરલમાં ને એમાં બધું જીવામૃત ને એ બનાવતો, પણ એમાં થોડુંક મહેનત ને વધારે પડતી, એટલે હાર્દિકભાઈનો કોન્ટેક્ટ કર્યો.
દોઢ વર્ષ બનાવતા. બરાબર.
પછી હાર્દિકભાઈએ ટ્યુબની મને સલાહ આપી, સલાહ આપી.
હા, એડવાન્સ જીવામૃતની ટ્યુબની સલાહ. બેરલમાં તમને શું શું પ્રોબ્લેમ આવતો હતો?
એમાં દુર્ગંધ મારે, રોજ સાંજ સવાર હલાવવાનો પ્રશ્ન થાય, બધું મટીરિયલ નાખવાનું ને બહુ વ્યવસ્થિત છાંયે રાખવું પડે, ઢાંકવું પડે, એટલે બીજી કોઈ જીવાત અંદર ન થાય, એ બધા પ્રશ્ન હતા.
બરાબર.
અને આમાં ઓનલી કોઈ બી મટીરિયલ નાખો તમે, વડલો, પીપળો, આકડો, બધું વસ્તુ, નિંદામણ છે, ગોળ છે, હરગવો છે, એ બધું લિક્વિડ થઈને અહીંયા નીકળી જાય છે.
નીકળી જાય, નીકળી જાય.
ગારવાનું કોઈ ઝંઝટ રહેતી નથી, પ્યોર લિક્વિડ જ નીકળે છે.
બરાબર. તમે જે જીવામૃત બનાવો જે બેરલમાં, એમાં તમારે ગાળવાનો પ્રશ્ન રહેતો હોય, પછી ગંધ આવે એનો પણ પ્રશ્ન રહેતો હોય, પછી હરોજ ને હરોજ હલાવવો પડતો હોય એ પણ પ્રશ્ન રહેતો હોય, પછી તમારે વધારે ખેતી હોય તો વારંવાર બનાવવું પડે એ પણ ટેન્શન રહેતું હોય.
હા, ના, પ્રશ્ન પ્રશ્ન રહેતો, હલાવવાનું પડતું હોય રહેતો ઉપર.
અને આમાં તમારે એકી સાથે કેટલા વીઘામાં તમારે
હા હા,
પૂછો.
રોજનું કેટલા લીટર નીકળે છે?
બસો લીટર.
બસો લીટર નીકળે છે.
હા,
બરાબર. અને કેટલા વીઘામાં બસો લીટર તમારે થઈ જાય છે?
એકરમાં બસો લીટર પાઈ દેવા.
એક એકરમાં તમારે થઈ જાય છે. અને ઓલું તમારે સાત દિવસે તૈયાર થતું હોય અને સાતમા દિવસ પછી યુઝ કરો તો સાત દિવસની અંદર બીજા સાત દિવસની અંદર ઉપર ઉપયોગ કરી લેવાનો હોય, અને ઓલું તો એક દિવસમાં તમારે જરૂર પડતી હોય બસો લીટરનું તો.
હા, પડે.
બરાબર.
હા
અને પછી આ એડવાન્સ જીવામૃત છે એમાં તો તમારે હરોજ ને હરોજ બસો લીટર નીકળતું હોય અને એમાં તમારે વારંવાર બનાવવું પડતું હોય, તો વધારે જમીન હોય તો એ પણ તકલીફ રહેતી હોય છે.
હા, પડતું
તો આમાં તમારે એ તકલીફ ખેડૂત મિત્રો રહેતી નથી આપણે, કારણ કે બહુ વધારે જમીન હોય તો આપણે બેરલમાં બનાવતા હોય તો વારંવાર તમારે બનાવવું પડે અને સાત સાત દિવસે એમાં સાત દિવસે તો તૈયાર થાય અને એ સાતમા દિવસે પછી આપણને મળે બસો લીટર. અને આ તો તમને હરોજ ને હરોજ બસો લીટર પ્રાપ્ત થઈ જાય છે.
હા, અને બીજું, આપણી પાસે આનાથી વધારે કોઈ ખેડૂતની જરૂરિયાત છે તો આપણી પાસે આનાથી મોટી સાઈઝ અને પાંત્રીસ ફૂટ લાંબી સાઈઝ, પચીસ ફૂટ લાંબી સાઈઝ, પચાસ ફૂટ લાંબી સાઈઝ, સાઠ ફૂટ, સો ફૂટ સુધીની લાંબી સાઈઝ, એનાથી પણ વધારે રિક્વાયરમેન્ટ હોય તો એ પણ મળી જાય.
પછી હા હા બરાબર
અને નાનામાં નાની સાઈઝ જોતી હોય કોઈ ખેડૂત એમ કે ભાઈ મારે ટૂંકી જમીન છે, પોતે શાકભાજીનું વાવેતર કરતા હોય, એવા પણ અમારા ખેડૂત છે કે જે લોકો શાકભાજીનું વાવેતર કરતા હોય, પાંચ વીઘા સાત વીઘા ખેતી હોય તો એ લોકોને અમે પંદર ફૂટની સાઈઝ આપેલી છે.
બરાબર
અમુકને તો દસ ફૂટ બાય પાંચ ફૂટની સાઈઝ પણ આપેલી છે.
હમ
એમાં રોજનું સો લીટરનું લિક્વિડ નીકળે.
બરાબર
પંદર ફૂટ વાળી સાઈઝ હોય એમાં દોઢસો લીટર લિક્વિડ નીકળે.
બરાબર
આ વીસ બાય પાંચ ફૂટ વાળી સાઈઝ છે તો આમાં બસો લીટર નીકળે છે.
બરાબર.
આ જ રીતની પ્રોસિજર આવે, પણ સાઈઝમાં નાની મોટી કોઈ પણ ખેડૂતની રિક્વાયરમેન્ટ મુજબ અમે પોતે કરી આપીએ છીએ. એવું નથી કે ભાઈ આ એક જ સાઈઝ છે ને અમારે તમારે જોતી હોય તો આજ લઈ જવાની, એવું કંઈ નથી. બરાબર.
બરાબર. હવે ખેડૂત મિત્રો, હું તમને એક વાત જણાવવા માંગુ છું કે અમારા હાર્દિકભાઈ જે આ એડવાન્સ જીવામૃતની ટ્યુબનો આ આપણને આપે છે, જે સર્વિસ એનું કેવું કામ છે ને એ જ આપણે એના ખેડૂતના મુખેથી આપણે સાંભળીશું કે એને આ ટ્યુબમાં એક ટ્યુબમાં પ્રોબ્લેમ આવ્યો હતો તો એને કેવી રીતે એની સર્વિસ પૂરી પાડી એના વિશે આપણને ખેડૂત જણાવશે. તો તમે એ પણ જણાવો અમારા ખેડૂત મિત્રોને કે એમની સર્વિસ કાર્ય કેવી રીતનું છે.
આ ધરા અમૃતમાંથી બેગ મંગાવી હાર્દિકભાઈ પાસેથી.
હા હા
પછી એક પ્રોબ્લેમ હતો, જ્યાં એક જગ્યાએ લીક હતી એટલે ગેસ ત્યાંથી રિલીઝ થઈ જતો હતો.
બરાબર
એટલા માટે હાર્દિકભાઈને સવારે સાત વાગે મેં ફોન કર્યો કે વાડીએ આવ્યું એટલે કે આમાં આ પ્રોબ્લેમ છે, એક જગ્યાએ ગેસ રિલીઝ થઈ જાય છે.
બરાબર.
તો હાર્દિકભાઈ નવ થયા ને તમારા ગામમાં બેગ પહોંચતી કરી દીધી.
પહોંચતી થઈ ગઈ.
હા, સર્વિસમાં ખૂબ સારું કામ છે હાર્દિકભાઈનું.
બરાબર. સર્વિસમાં સારું કામ.
હા, એની ટાઈમ ગમે ત્યારે ફોન કરો.
હા, ઓકે.
એમાં જે બધું મટીરિયલ જે એટલું આમાં નાખવાનું છે એ બધું લીટર વાઇઝ બધું એ ટેમ્પલેટની અંદર લખેલું છે કે હા, ત્રણ હજાર લીટર આમાં ભર્યું હતું મેં પહેલી વાર, તો બધી વસ્તુ કેટલી કેટલી નાખવી એ ટેમ્પલેટમાં બધું લખેલું જ છે.
હા, લખેલું છે એ પ્રમાણે તમે નાખો. હા બરાબર. આમાં એક બેરલમાં નાખો છો. હવે તમે આમાં નાખી દો લિક્વિડ ને પાણી ને બધી વસ્તુ નાખો, પછી અહીંયા શું કરવાનું હોય છે? આ વાલને, આ વાલ આપેલો છે એમ
આ આખું ભરાઈ જાય એટલે વાલ ખોલ નાખવાનો એટલે બધું આમાં રિલીઝ થઈ જાય.
બધું જે લિક્વિડ હોય, જે પ્રવાહી, એ પ્રવાહી બધી જ વસ્તુ આમાં હોય જાય.
હા હા હા,
અને પછી જે કઈ કચરો વધારાનો હોય એ ક્યારે
એ અંદર બેસી જાય અથવા કોઈ હોય તો અંદરથી ખેંચીને કાઢી લેવાનો.
હા ખેંચ ખેંચી લેવાનો હોય. બરાબર.
અને વધારે ક્યાંય પાંદડા ને એવું કોઈ ફસાણું હોય તો આ ઉપરથી ખેંચી અને ત્યાંથી ધક્કો મારી દેવાનો.
હા, આ આપેલું છે એમાંથી નીકળી જાય. બરાબર. હવે તમારે આ આ છે આપેલું છે એમાંથી શું નીકળ થાય છે અહીંયા
અહીંથી બાયોગેસ રિલીઝ થઈ જાય.
અહીંયાથી?
અહીંથી જે અંદર ગેસ હોય ને એ, હા, એટલે આ પાણી ભરીને અહીંયા રાખી દેવાનું.
હા, ગેસ વધારાનો ગેસ હોય એ અહીંયા આમાં ગેસ નીકળી જાય.
હા હા જી.
બરાબર, જે થોડો નીકળે એ. બરાબર. હવે હાર્દિકભાઈ, તમે આ બેગ તો ઘણા બધા આપણે વેચાણ કરે છે, તો તમારી આ બેગમાં શું ખાસિયત છે તમારી બેગની, તેના વિશે અમારા ખેડૂત મિત્રોને જણાવો.
પહેલી વસ્તુ તો એ કે એક તો મારી સર્વિસ.
બરાબર.
મારું કામ એવું નથી કે ભાઈ મને ઓર્ડર આવ્યો, કોઈ પણ ખેડૂત મને ફોન કરે, મેં બેગ આપી દીધી, પછી હું મારો ફોન ઉપર તો બંધ થઈ જાય કે મારી સર્વિસનું આવે. મારી સર્વિસની વાત તમારે કોઈ પણ જગ્યાએ મારું યુનિટ ફિટ થઈ ગયું હોય, ખેડૂતને જાતે તમે પૂછી શકો છો કે મારી સર્વિસ કેવી છે, એટલે ખેડૂત પોતે કહેશે કે ના અમારું કામ કેવું છે.
હા, બરાબર બરાબર બરાબર.
બીજી વસ્તુ એ કે મારી પ્રોડક્ટની ક્વોલિટી.
હા
આ યુનિટની અંદર જે બેગ આવે છે, બરાબર, એ બેગ બારસો માઇક્રોન જાડું મટીરિયલ આવે છે એક સાઈડ, એટલે કે આ ઉપરની સાઈડ છે બારસો માઇક્રોન જાડી આવે, નીચેની સાઈડ બારસો માઇક્રોન.
હા બરાબર. બારસો બારસો એટલે બે ને ચોવીસો માઇક્રો ઠીક.
હા, કોમ્બી ખાલી બેગ હોય ને, ખાલી બેગ ત્યારે ચોવીસો માઇક્રોનની બેગ કહેવાય.
હા, બરાબર
એક બાજુની સાઈડનું પડ બારસો માઇક્રોન જાડું છે, બરાબર.
બરાબર.
ત્રીજી વસ્તુ એ છે કે આ વસ્તુ આ બેગની અંદર કોઈ વ્યક્તિ એમ કોઈ કહેતું હોય કે ભાઈ બેગને ઘણી વખત શું થતું હોય કે આપણે અંદર છાણ નાખીએ છીએ, બરાબર, બીજી બધી ઘણી વસ્તુ નાખીએ છીએ, તો ઘણી વખત ક્યારેક કાંકરા કે પછી માટી અમુક ટકા ભાગ જાતો જ હોય, ન જાતો એવું બને નહીં, બરાબર.
હા હા, બરાબર. નાખતા હોય. હમ નો.
ઈ પણ ક્લીન થઈ જ જાય, પણ છતાંય કે ચાર વર્ષ, પાંચ વર્ષ, છ વર્ષ પછી બેગની અંદર અમુક ટકા કચરો જામ થવાની સંભાવના રહે.
બરાબર. રે.
જેથી કરીને ક્યારેક શું થાય કે ભાઈ ખેડૂતનો એવી રીતે ફોન આવે મને કે હવે અમારા જામ થઈ ગઈ છે, એટલે અમારી ટેકનોલોજી આખી અલગ છે.
બરાબર.
ખેડૂત એમ કહે ને કે ભાઈ જામ થઈ ગઈ છે એટલે મારી બેગ આખે આખી બોલ્ટ સિસ્ટમ વાળી આવે છે, આખે આખી બેગ મારી બોલ્ટ સિસ્ટમ વાળી આવે છે, ઇલેક્ટ્રિક સિલાઈ કે ઈ કાંઈ કરતા નથી આપણે.
ફરતી ફરતી બોલ સિસ્ટમ. હા, બરાબર.
ખેડૂતને ક્યારેય બે વર્ષ, પાંચ વર્ષ, છ વર્ષ પછી એમ લાગે કે હવે બેગ મારે સાફ કરવી છે, પંદર થી વીસ નંગ બોલ્ટ ખોલી નાખવાના અને અંદરની સાઈડ છે ને પાણીની પ્રેશરથી ફુવારો મારી દેવાનો, એટલે આખે આખી બેગ થઈ ગઈ સાફ.
હા, ઓકે. હા હા,
એ પાણી નીકળી ગયું, પાછા બોલ્ટ ફિટ કરી દો એટલે બેગ થઈ ગઈ નવી, પેલા હતી એવી ને એવી.
સાફ થઈ. બરાબર. ઓકે.
પ્લસ અમે છે ને બેગની ભેગા બેક્ટેરિયા મોકલીએ જ છીએ, બેક્ટેરિયા અમે ભેગા જ હોય, એક લીટરની બોટલ ભેગી આપીએ જ છીએ.
બરાબર. બેક્ટેરિયા આપો.
અને મારી ક્વોલિટી અને મારી સર્વિસ તમને કોઈ પણ વસ્તુ, કોઈ પણ કંપની કે કોઈ નહીં આપી શકે, કેમ કે હું પોતે ખેડૂતનો દીકરો છું.
બરાબર બરાબર.
મને ખબર છે કે ખેડૂતમાં કેવું હોય કે ખેડૂતને ખબર ન પડે ને એટલે ખેડૂત મૂંઝાય.
હા
હવે ફોન કરે, ફોન ન ઉપાડે કોઈ, બરાબર, જવાબ હરકા દઈ દે કે કાલ આવશે, પરમ દી આવશે.
હા, બરાબર
અમારું કામ એવું નથી.
બરાબર
હું ત્યાં સુધી જ બેગ આપીશ જ્યાં સુધી હું રૂબરૂ પહોંચી શકું કોઈ પણ કારણોસર, કે ખેડૂતને કાંઈ ખેતી ખેતીમાં પ્રોબ્લેમ થયો, બેગને લીધે કાંઈ પ્રોબ્લેમ થયો, બેગ ઊભી કાર્ય બેગનું કાર્ય ઊભું રહી ગયું, તો મને ફોન આવે કે આવી રીતે થાય છે.
બરાબર
ફોન ઉપર હું એમ નથી કહેતો કે ડાયરેક્ટ હું જાઉં છું, ફોન ઉપર પણ હું સોલ્યુશન આપું છું. છતાંય ખેડૂત એમ કહે કે હવે મને ખબર નથી પડતી ને આમાં મારાથી થતું નથી સોલ્યુશન, એટલે હું ડાયરેક્ટ બને ત્યાં સુધી પહોંચી જાઉં ખેડૂતના પોતાના સ્થાન ઉપર, જ્યાં મારું યુનિટ છે ત્યાં.
બરાબર બરાબર. ઓકે ઓકે.
આ મારી સર્વિસ છે, મારી ક્વોલિટી છે. અમારું કામ એવી રીતે નથી કે ભાઈ ચાલો મારી એક મારા ખેતરમાં કે મારા ફાર્મ હાઉસમાં મેં જે બેગ ફિટ કરેલી છે એનો મેં વિડીયો ઉતારી લીધો, બરાબર, પછી હું માર્કેટિંગ કરું કે અમે માર્કેટિંગ બેઝ ઉપર એટલા બધા નથી જતા. ખેડૂત મિત્રોને અમારી ટેગલાઈન જ છે, ખેડૂતોની માટે ખેડૂતોની સાથે. હું જ્યારે જ્યારે વિડીયો ઉતારું છું એ ખેડૂતોએ પોતાએ રિક્વેસ્ટ કરેલી હોય છે અથવા તો ખેડૂતોએ કીધેલું હોય છે કે અમને બહુ મજા આવી હાર્દિકભાઈ, તમે અમારા ઇલાકામાં આવો, તમે અમારી સાઈડ બધું જોવો, બરાબર, અહીંના ખેડૂતો તમને મળવા માંગે છે. ત્યારે એ ખેડૂત પોતે વાપરતા જ હોય અમારું યુનિટ. અમે ખેડૂતો એટલે કે અમારા કસ્ટમર જે ખેડૂત છે, અમે એની એ લોકોના અનુભવ અને એ લોકો કેવી રીતે યુઝ કરે છે એના વિડીયો જ અમે તમારી સાથે જોડે શેર કરીએ છીએ, જેથી કરીને તમને ખબર પડે કે ભાઈ નહીતર તો શું થવાનું છે, હું મારા ફાર્મ જે બેગ છે, બરાબર, એ એકની એક બેગનો હું તમને વિડીયો બતાવીશ, બરાબર, તો એ મારી જગ્યા ઉપર તો હું મારું ઇન્સ્ટોલમેન્ટ તો સારું જ કરવાનો છું.
પણ મારું કામ એવું છે કે જે મારા કસ્ટમરો છે, કસ્ટમરોની હું પોતે ત્યાં જઈને કસ્ટમરોને એક મહિનો દોઢ મહિને હું મારી વિઝિટ ચાલુ જ હોય કે ભાઈ કોઈ ખેડૂતને કોઈ પ્રશ્ન હોય આ તે, બરાબર. અમે અહીંયા આવ્યા તો ગિરીશભાઈ કોઠિયા છે, આ એમની વાડી છે સાતોદળ, બરાબર. તો અમારા વિડીયો અથવા અમારી માહિતી જે છે ને એટલી તટસ્થ હોય, એટલી પ્રમાણિક હોય કે અમે છે ને કોઈ પણ એક બેગનું તમને બતાવતા નથી. અમે અમારા કસ્ટમરો જ્યાં જ્યાં ઇન્સ્ટોલ કરીને યુઝ કરે છે ને એ અમે દર્શક મિત્રોને બતાવીએ છીએ, જેથી કરીને અમારી જે માહિતી છે ને એ એકદમ તટસ્થ અને પ્રમાણિક હોય છે.
હાર્દિકભાઈ, તો હવે અમારા ખેડૂત મિત્રોને આ એડવાન્સ ટ્યુબની સાથે સાથે તમે શું આપો છો એના વિશે અમારા ખેડૂત મિત્રોને જણાવો.
જો પેલી વસ્તુ ઈ, ગિરીશભાઈ કોઠિયાનો મને ફોન આવ્યો કે હું છેલ્લા ત્રણ વર્ષથી જીવામૃત બનાવું છું બેરલમાં.
બરાબર. બરાબર.
એટલે મેં કીધું ઓકે. તો એને મને એમ કીધું કે તમે જે ટ્યુબ વેચો છો એનો મારે ઉપયોગ કરવો છે, તો તમે મને કઈ માર્ગદર્શન આપી શકશો?
બરાબર.
એટલે મેં એને કીધું કે તમે એક કામ કરો, તમે જે જીવામૃત બનાવો છો ને એ પ્રોસિજર હું તમને ટ્યુબમાં બનાવડાવવાનું કહીશ, બરાબર.
બરાબર.
એટલે એ કે ઓકે, તો તમે બેગ મોકલી દો. એટલે મેં એને બેગ મોકલી. બેગનું કેવી રીતે હોય કે ભાઈ વીસ ફૂટ બાય પાંચ ફૂટની જે જનરલ સાઈઝ આવે છે ને એની કિંમત છે બાવીસ હજાર પાંચસો.
બરાબર. બરાબર.
એની થિકનેસ હોય બારસો માઇક્રોન જાડી બેગ આવે.
બરાબર.
પાંચ વર્ષની વોરંટી આપણે બેગની માં આપીએ છીએ, બરાબર.
બરાબર. હા
એની ભેગું પ્લમ્બિંગ મટીરિયલ, જેટલી જેટલું પ્લમ્બિંગ મટીરિયલની જરૂરિયાત પડે છે બેગમાં એ બધું અમે પ્રોવાઈડ કરીએ.
હા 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 બરાબર. આવું જે મટીરિયલ
જેટલી પ્લમ્બિંગ મટીરિયલની જરૂર, એક બેગની આ આખે આખું યુનિટ તમને દેખાય છે, આ યુનિટની અંદર એક બેરલ સિવાય બાકીની બધી વસ્તુ અમે આપીએ.
આ બધું હા
બેરલ ખેડૂતે પોતે વસાવવાનું રહેશે, બાકીની બધી વસ્તુ અમે આપીએ છીએ.
બરાબર. હા બરાબર.
એની જોડે એક જીવામૃતના જે બેક્ટેરિયા આવે એ બેક્ટેરિયા એક લીટરની એક લીટર અમે ભેગા આપીએ પહેલી વખત, જેથી કરીને ત્રીસ દિવસમાં પ્રોસિજર થઈ જાય.
હા હા બરાબર. હા હા બરાબર.
પછી શું હોય કે આ ફિટિંગ કરવું એટલું ઈઝી છે કે ફિટિંગમાં શું આવે કે આ બાજુની સાઈડ આ જે પાઇપ, આ વાલ, બરાબર, આટલું ફિટિંગ આવે.
હા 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 બરાબર.
રેડી?
બરાબર. હા
બેરલમાં પણ ઈ જ રીતનું છે.
બરાબર.
રેડી? ઈ બેરલમાં પણ ઈ જ રીતનું છે. બે સાઈડ જ ખાલી ફિટિંગ કરવાનું હોય છે, બે સાઈડ ખાલી આટા જ ચડાવવાના હોય છે.
હા બરાબર.
જનરલી ખેડૂતને બે સાઈડ આટા જ ચડાવવાના હોય છે.
હા હા
ઈ ગિરીશભાઈ જાતે જ કરી લીધા હતા, મારે અહીંયા આવવું પડ્યું નહોતું ત્યારે, બરાબર.
બરાબર. જાતે નથી. બરાબર. હા
પછી મેં એને સમજાવ્યું હતું કે ભાઈ તમારું, તમને મેં એને ગુજરાતીમાં લખેલા અમારા જે પેમ્પલેટ આવી ભેગા હોય એમાં કેવી રીતે હોય કે હું તમને બેઝિક સમજાવું કે છાણ, ગૌમૂત્ર, ખાટી છાશ, ગોળ, બાફેલા ચોખા, વનસ્પતિની અંદર લીમડો, પીપળો, વડલો, સરગવો, આકડો, આના પાન, બરાબર.
હા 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 ગૌમૂત્ર, છાશ, ગોળ, ચોખા, હા પાન. બરાબર. હા પાન નાખવાનું.
ડાળખા નહીં નાખવાના, પાંદડા નાખવાના. રેડી? એ બધી વસ્તુ પેલી વખત ત્રણ હજાર લીટર ભરવી પડશે.
બરાબર. ત્રણ હજાર.
એની અંદર કઈ વસ્તુ કેટલા કિલો, કેટલા લીટર એમાં પાણી મિક્સ કરવાનું, બરાબર, અને કઈ ગૌમૂત્ર છે તો કેટલા લીટર, એ બધી વસ્તુ લખેલું પેમ્પલેટ ભેગું જ આવે, બરાબર.
હા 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 બરાબર. હા.
ત્રણ હજાર લીટર એક હારે પેલા ભરી દેવાનું.
હમ હમ
એની જોડે અમે જે બેક્ટેરિયા મોકલા હોય બેક્ટેરિયા અંદર નાખી દેવાનું.
નાખી દેવા.
ત્રીસ દિવસ વેઇટ કરવાનો, એકત્રીસમા દિવસેથી લિક્વિડ નીકળવાની ચાલુ કરવાનું.
હા હા ચાલો.
બસો લીટર રોજનું નીકળે, વીસ ફૂટ બાય પાંચ ફૂટની બેગ હોય તો ઈ બસો લીટર લિક્વિડનો એક એકરમાં પિયતમાં ઉપયોગ કરવાનો.
બરાબર બરાબર
રાસાયણિક ખાતરનો તદંતર ખર્ચો બંધ કરવાનો.
બરાબર.
રેડી?
હા
ઈ જે બસો લીટર નીકળે છે, તમે અહીંથી બસો લીટર આજે કાઢ્યું, બસો લીટર બેરલમાં પાછું ભરી દેવાનું.
હા બરાબર, થઈ જાય.
પછી તમારી રોજની સાયકલ થઈ ગઈ.
બરાબર. અને કયા?
હવે વચ્ચે ધારો કે તમારે બે મહિના, ચાર મહિના, છ મહિના જરૂરિયાત નથી, તો તમારે બેગ ભરેલી બેગ આની આ કન્ડિશનમાં રાખી મૂકવાની.
બરાબર.
છ મહિના પછી તમારે ઉપયોગ કરવાની જરૂર પડે તો તમારે તાત્કાલિક તે દિવસે ને તે દિવસે જરૂરિયાત હોય તો બસો લીટર રોજની સાયકલ ચાલુ, વાલ ખોલો એટલે ચાલુ.
વાલ ખોલો એટલે ચાલુ થઈ.
તમે બે મહિના ચાર મહિના પડી રહેશે બેગ, હું તમને ભરેલી બેગની એટલી જ વોરંટી આપું જ છું અને ખાલી કરશો તોય વોરંટી મળે છે.
બરાબર.
તો શું કામ એને ખાલી કરવી જોઈએ?
વોરંટી બરાબર, ખાલી કર્યું. બરાબર.
કેમ કે તમે ખાલી કરશો તો પાછું પેલે પેલી વખતની જેમ તમારે પાછી સાયકલ કરવી પડશે.
પહેલીથી સાયકલ ખૂટવી પડે.
બરાબર? આ રીતની આખી પ્રોસિજર આવે.
બરાબર. તો હવે હું અમને અમારા ખેડૂત મિત્રોને એ જણાવો, ઘણા બધાને એવું હોય છે કે આ એક સ્પેશિયલ એક પાક હોય એ પાકમાં જ ઉપયોગ થઈ શકે, કયા કયા પાકોમાં ઉપયોગ થાય આવડો આ પ્રવાહી?
શાકભાજીની વાવેતર કરતા હોય, બાગાયતનું વાવેતર કરતા હોય કે પછી કોઈ પણ પાક હોય, તમારે રાસાયણિક ખાતરનો ખર્ચો બંધ કરવો હોય તો આ બેગ તરફ ખેડૂતને વળવું પડશે.
અને જનરલી આપણે એક એકરમાં ખાતર નાખતા હોય તો કેટલો ખર્ચો થતો હોય અને આ નાખવાથી ખર્ચો કેટલો થાય અંદાજે અમારા ખેડૂત મિત્રોને?
ઓછામાં ઓછી પંદર વીઘા જમીન હોય ને તો એક વાવેતરની અંદર તમે મિનિમમ વીસ થી પચીસ હજારનું ખાતરની પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરી દેતા હોય.
હા બરાબર, કરતા હોય.
આ મેં તમને મિનિમમ કહું છું, ઓછામાં ઓછું, બરાબર?
હા હા
તો આ યુનિટ એક વખત બાવીસ પાંચસો નું તમે મુકાયું, તમારી પાસે ઘરની ગાય છે, બરાબર?
હા હા બરાબર. હા
તો તમારે અંદર નાખવાની વસ્તુ બધી તમારા શેઢાએ, તમારા શેઢા ઉપર એક રીતની તમે ખાતર બનાવવાની ફેક્ટરી મૂકી દીધી છે, સમજો.
બરાબર. હા હા ઘરે જ ખાતર બનાવી ગયો આપણે.
તમારે આ ઘરની અંદર તમારા ઢોર પાસેથી જે વસ્તુ તમને મળે છે, છાણ, ગૌમૂત્ર, ગોળ, ખાટી છાશ, આ બધી વસ્તુ તમારે પોતાની જ છે.
હમ બરાબર.
તમે તમારા શેઢાની અંદર ઉપર ખાતર બનાવવાની ફેક્ટરી મૂકી દીધી, તમારે ક્યાંય ખાતર લેવાની જરૂર નથી, એક પણ રૂપિયાનો ખર્ચો કરવાની જરૂર નથી.
જરૂર નથી. બરાબર
આ યુનિટ લીધા પછી હું તમને એક રૂપિયાનો ખર્ચો કરાવું તો યુનિટ મને પાછું આપી દેવાનું, મારે પણ એક પણ રૂપિયાની ખર્ચો કરાવવાની જરૂર નથી ખેડૂત.
બરાબર બરાબર, ખાતરનો. બરાબર.
હા
ઓકે, સરસ. તો આપણે શેઢા પાળામાં બધા ઘણા બધા વનસ્પતિ કરતા હોય, લીમડો છે, હરગવો છે, એવું બધા પાકો કરતા હોય તો એના પાને ઉપયોગ આમાં થઈ જ જવાનો છે, એટલે બીજો બહારથી ખર્ચ.
હા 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 એમાં જ થઈ જવાના છે. પણ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે શેઢાપારા ઉપર તમે પેસ્ટિસાઇડ દવાનો છંટકાવ કર્યો હોય તો શેઢાપારા ઉપર જે પાંદડા છે, લીમડો, પીપળો, આકડો, સરગવો કોઈ પણ, તો એમાં ઈ છાટ છંટકાવને લીધે અહીંયા દવા એની ઉપર છાંટી હોય તો એ પાંદડા ધોઈ નાખવા, જેથી કરીને આની અંદર જે બેક્ટેરિયા મલ્ટીપ્લાય થવાની પ્રોસિજર ચાલુ છે એમાં તમે ડાયરેક્ટ પાંદડા નાખો, પાંદડા ઉપર પેસ્ટિસાઇડ દવા હોય તો એ બેક્ટેરિયા
હા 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 બરાબર. હા બરાબર. હા બરાબર.
નાશ થવાનું થઈ જાય.
નિષ્ક્રિય થવાનું ચાલુ થઈ જાય, તો એનો કોઈ મતલબ ન રહે.
બરાબર. અરે બરાબર, ઓકે.
જેથી કરીને શેઢા ઉપરની વનસ્પતિ તમે નાખો છો તો એક વખત વ્યવસ્થિત ધોઈને જ પાંદડા અંદર નાખવા.
બરાબર. હા, આ ટ્યુબમાં એક દિવસમાં કેટલા દિવસે પહેલી પહેલી વાર તમે નાખો પછી કેટલા દિવસે તૈયાર થઈ જાય ખાતર?
જો મેં બેક્ટેરિયા ભેગા આપેલા છે, તમે એના દ્વારા પ્રોસિજર કરો છો તો એકત્રીસમાં દિવસેથી તમારે બસો બસો લીટર લિક્વિડ કાઢવાનું, અને તમારે નેચરલ પ્રોસિજર કરવી છે તો પચાસ દિવસ વેઇટ કરવાનો, એકાવનમાં દિવસેથી લિક્વિડ કાઢવાનું.
હા, બરાબર બરાબર. અને પાણી સાથે જ આપણે જમીનમાં આપવાનું હોય અને સ્પ્રે પણ ડ્રેન્ચિંગ પણ કરી શકાય, બંને કરી શકાય.
હા હા, પીતમાં હા કરી શકો કરી શકો. અને ડ્રીપ વાપરતા હોય તો ડાયરેક્ટ વેન્ચુરીથી પણ આપી દેવાનું ડ્રીપ દ્વારા.
હા, બરાબર. હા, હવે અમારા ખેડૂત મિત્રોને આ એડવાન્સ જીવામૃત બેગ મંગાવ્યું હોય તો એ કેવી રીતે તમારી પાસેથી મંગાવી શકે એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
હા, અમારા અમારી વેબસાઇટ છે, અમારું ફેસબુકમાં પેજ છે Dhara Amrut Organic, અમારું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે ધરા અમૃત ઓર્ગેનિક, અમારા વોટ્સએપ નંબર છે અઠ્ઠાણું બે પચાસ બ્યાસી ચાર ચોર્યાસી.
હમ, બરાબર. હા, બરાબર.
આ નંબર ઉપર તમે કોઈ ક્યારેય પણ ફોન પણ કરી શકો, વોટ્સઅપ પણ કરી શકો. કાંઈ પણ ડિટેલ જોતી હોય તોય તમે ફોન કરજો. એવું નથી કે આ યુનિટ મૂકવું છે તો જ આપણે ફોન કરી શકાય. ગમે ત્યારે કાંઈ પણ કામ હોય તમારે એની ટાઈમ ફોન કરવાનો.
હમ,
ખેડૂતને અમે સો ટકા સુપર સર્વિસ આપીએ છીએ. એ વાત હું કહું તમે માનો એની કરતા એક વખત એક્સપિરિયન્સ કરીને માનો ને એમાં મને મજા આવશે.
બરાબર. ઓલ ગુજરાતમાં બધી જગ્યાએ ડિલિવરી કરો છો તમે?
ઓલ ગુજરાતમાં બધી જગ્યાએ ડિલિવરી મળી જશે.
ઓકે. ખેડૂત મિત્રો, આ ગિરીશભાઈના વાડીએ આપણે ઉપસ્થિત છે. તો ગિરીશભાઈએ એના આજુબાજુના ખેડૂતોને એને જાતે જ પ્રશ્ન પૂછ્યા હતા કે આ એડવાન્સ આ જીવામૃત બેગ શું છે, તો એના વિશે જ આપણે ગિરીશભાઈ પાસેથી પહેલા તો માહિતી લેશું કે કઈ રીતે આ બધા કોણ કોણ ખેડૂતો છે એ એમની પાસેથી માહિતી લેવી. તો ગિરીશભાઈ જણાવો કે આ બધા ખેડૂતો છે એ ક્યાંના છે?
આ બધા ખેડૂતો અમારા જ ગામના છે, આજુબાજુ ખેતરવાળા અને સર્કલ છે આપણું.
હા, બરાબર
એ બધું આ જીવામૃતની બેગ મૂક્યા પછી એ લોકોએ એમ થયું કે ના, આપણે પણ વસાવવા જેવી છે, એટલે આજે એ બધા લોકો અહીંયા જોવા માટે આવ્યા છે.
બરાબર બરાબર. હા, તો તમારો પરિચય અમારા ખેડૂત મિત્રોને જણાવો તો.
અમારે આ ગિરીશભાઈ મારા મિત્ર છે.
હા હા
ગિરીશભાઈ આજે આ દોઢ વર્ષથી એને આ બેગ મૂકેલી છે, એટલે અમે અત્યારે કાયમી ભેરા જ હોય, એટલે અમને ખબર નહોતી આ એને બેગ મૂકેલી છે એમ.
હા હા બરાબર. હા હા
પણ એની મોલેજ જોતા અમને એમ થતું કે બધાને ઓલી થઈ જતી ઉથલકી આન તે થતું, તો આને ન થતું ને, એટલે અમે એને પૂછ્યું કે આ તમારે આ કેમ આમ નથી થતું, કે અમારે આવડો ખર્ચો કરી છે તો અમારે આમ થાય છે.
બરાબર. હમ, બરાબર.
તો ગિરીશભાઈ અમને કીધું કે મેં કે આ બેગનો ઉપયોગ કર્યો છે ને કે એની હિસાબે કે અમારે આ વળતર અત્યારે અમને આની બેનિફિટ સારી મળી છે.
હમ, બરાબર. આ બેગ નો ખાતર નો ઉપયોગ કરે છે એ તમે જોઈ એનો એની પાસેથી માહિતી લઈને આવ્યા.
હા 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 હા.
બરાબર. અને તમને આ બેગ કેવું લાગ્યું? તમને આમ
ના, અમને અમને ગિરીશભાઈ ઉપયોગ કર્યા પછી અમને એમ થયું કે આપણે આ વાવી પડે એમ છે એમ.
વસાવી જોઈ છે એવું તમે?
હા, અને મારે પોતાની રીપ છે અને મારે પોતાને ગણતરી હોતન છે.
બરાબર. તમે આ બરાબર ગિરીશભાઈ નું આ તમે એનો પાક મોલાત જોતા તમને એવું થયું કે આ મારે એડવાન્સ જીવામૃત ટ્યુબ છે એ મારે પણ વસાવી છે અને અમે ડ્રીપમાં બહુ સારું કામ આપે.
લ્યો, આ ગિરીશભાઈ નું જોતા. હા, ગિરીશભાઈ. હા,
ખેડૂતો તમારે આજુબાજુના બધા ખેડૂત મિત્રો છે.
આ બધા અમારા મિત્ર જ છે.
બરાબર. તમે કયો કયો પાક કરો છો ખેતી?
અમે અત્યારે જો મરચી, કપાસ, મગફળી અને ડુંગળી.
હા, બરાબર. કેટલા વીઘામાં બધું થઈને કરો?
અમે મારી પાસે પચીસ વીઘા જમીન છે.
પચીસ વીઘા જમીન છે.
હા, એમાં વણ વણની સાઈડ મારે જો સાત વીઘાની મગફળી છે, પાંચ વીઘાની મરચી છે, દસ વીઘાનો કપાસ છે અને બાકી કણ કઠોળ છે બધા.
બરાબર. હમ હમ બરાબર બરાબર. અને તમને હું વિશ્વાસ આવી ગયો કે હવે આ ડીએપી યુરિયા નહીં નાખવી ને આવડું આ નાખશું તો સારી મોલાત થાય, એ તમને વિશ્વાસ હવે આવી ગયો?
એટલે કણ કઠોળ તો અમે ઘર પૂરતા ખાવા પૂરતા કરીએ. નહીં નહીં, સો એ સો ટકા એમ. આજ ગિરીશભાઈ ની મોલેજ જોતા અમને સો એ સો ટકાની ઉપર વિશ્વાસ છે એમ.
બરાબર. અમારા ઘણા બધા ખેડૂત મિત્રો છે પણ હજી એવા વિશ્વાસ નથી કરતા કે પ્રાકૃતિક રીતે પ્રાકૃતિક ખેતીમાં કઈ થાય નહીં. તો તમે તો અહીંયા આ ગિરીશભાઈ નું મોલાત જોઈ અને તમને વિશ્વાસ આવ્યો કે પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે.
ને
આ એક પ્રાકૃતિક ખેતી જ કહેવાય, કારણ કે આમાં ગાયનું ગોબર, ગોમૂત્ર અને વનસ્પતિનો ઉપયોગ કરી અને પછી જ આ બધો ખાતર બની રહ્યો છે. તો આ પ્રાકૃતિક ખેતીનું જ આ જીવામૃત બની રહ્યું છે.
હવે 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 સાહેબ આ આનો ઉપયોગ કરતી વખતે એનું કારણ શું છે કે આનો ઉપયોગ કરો ને એટલે તમારી જમીન ફળદ્રુપ થાય છે અને પ્લસ તમે જમીનને આમ ફોરો ને એટલે એમાં મલક અળસિયા નીકળે છે.
બરાબર. અળસિયા નીકળે છે.
હા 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 હા.
તમે આમની ખેતીમાં જોયું તમે જમીન?
અને ગિરીશભાઈ આનો ઉપયોગ કરે છે ને ત્યાંથી આજુબાજુના પંથકમાં ગિરીશભાઈને કોઈ પેદાશમાં પોગતા નથી.
બરાબર. નથી પોગતા.
નહીં, અમે ખુદ ભેરા જ રહેવા વાળા છે પણ અમે એને પોગતા નથી.
બરાબર. અને બરાબર નથી.
નહીં,
તમે અત્યારે ખાતર કયું કયું નાખતા હોવ છો?
અમે અત્યારે ડીએપી ને એનપી ને આન તેન એવા દુનિયાના ખર્ચા કરી છે.
બરાબર બરાબર. ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો કે વધારે ઉત્પાદન લેવા માટે ડીએપી યુરિયા નાખતા હોય છે અને બહુ ખર્ચો વધારે થઈ જતો હોય ખેડૂત મિત્રોને, તો આ ઓછા ખર્ચે વધુ સારો ઉત્પાદન આપતી આ એડવાન્સ જીવામૃત ટ્યુબનો ઉપયોગ કરવાથી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપણને આપે છે.
હમ
તો ખેડૂત મિત્રો, તમને વધારે માહિતી લેવી હોય આ એડવાન્સ જીવામૃત ટ્યુબ વિશે તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક તમે કરી શકો છો.
જો અમારે આ ગિરીશભાઈ આનો ઉપયોગ કરે છે ને ત્યારથી એની જમીનમાં જો અત્યારે આજુબાજુમાં બધેથી અમારે અઢીસો વીઘા આજુબાજુમાં અમારા સર્કલની જમીન છે, એમાં બધાને મરચી, કપાસ અને મગફળી.
બરાબર બરાબર.
એટલે મગફળીમાં અત્યારે કોઈ વાંધો નથી, બાકી કપાસ અને મરચી ઊભા સુકાઈ ગયા છે.
હા હા,
અને આ ગિરીશભાઈને મરચી ઊભી છે એમાં એક છોડવો કે એક પાંદડું કર્યું નથી અને બાકી આજુબાજુના બધાને સુકાઈ ગઈ છે.
ખરું નથી. બરાબર. આ ખાતરનો ઉપયોગ ન કરવાથી અળસિયા ઉત્પન્ન થયા અને અળસિયાએ જે ઈ હોલ પડ્યા એમાંથી પાણી એમાં સૂચી લીધું.
હમ હા, તોય આને નડ્યો નથી.
વધારે વરસાદ પડ્યો છતાં એ એને નડ્યું નહીં, કારણ કે પ્રાકૃતિક ખેતીનો આ એક કમાલ છે ખેડૂત મિત્રો કે આ આ એડવાન્સ જીવામૃતનું જે જીવામૃત નીકળે એ આમાં પાણી સાથે પાવાથી અળસિયા ઉત્પન્ન થાય છે. અળસિયા ઉત્પન્ન થવાથી જમીનમાં પાણી ઉતરી જાય છે અને પાણી ઉતરી જાય અને અને મરસીમાં ખૂબ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. આમાં ખૂબ વરસાદ પડ્યો છે છતાંય પણ તમે જોઈ રહ્યા છો આમાં કોઈ પણ વસ્તુ આમાં તમે તમે જોઈ રહ્યા છો કે આમાં સુકાણી નથી મરસી, પણ આજુબાજુમાં આ બધા ખેડૂત મિત્રોને મરસી કરેલી જ છે પણ એમને હાવ સુકાઈ ગયા છે અને આડા પડી ગયા છે, હવે ફેલ જ થઈ ગઈ છે. છતાંય આ ખેડૂત મિત્રોને જે આ એડવાન્સ જીવામૃતનું જીવામૃત જે ઉપયોગ કર્યો છે એના કારણે આ મરસી આવી ઊભી છે, હજી કાંઈ થયું નથી. અને કેટલા દિવસની ગિરીશભાઈ આ મરસી હશે? આજની આજની તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ અને કેટલા મહિના થયો છે? તમે એક મહિનાનો મરસી થઈ છે, તમે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો.
એક મહિનાની થઈ
હજી આમાં ખૂબ વરસાદ, કેટલા દિવસ સુધી વરસાદ પડ્યો હતો આમાં?
વરસાદ,
એક જ ધારો એકસો ને ત્રીસ કલાક પડ્યો હોય, એક જ ધારો એક એકસો ને ત્રીસ કલાક એક હારે પડ્યો હોય.
વરસાદ પડ્યો છે છતાંય આમાં પાણી તમે ભરેલું જોશો નહીં, કારણ કે પાણી ભરેલું રહે ને એ બધું શોષી લીધું છે અળસિયાના કારણે.
હા,
અળસિયા,
તો પ્લસ આમાં એક પાંદડું પણ ખૈરું નથી, તમે જુઓ.
બરાબર, હા
બાકી આજુબાજુમાં બધા અત્યારે ઘેરા સુકાઈ ગયા છે.
બરાબર,
ગયા વર્ષે ગિરીશભાઈને ફોરજી કપા હતો, અમારે બધાને ફોરજી કપા હતો. સાહેબ ડોક્ટર ઢોલરિયા સાહેબનું બિયારણ હતું, બધાને પ્રશ્ન હતો ઉથડકી જવાનો બધોય, અને ગિરીશભાઈને ઠેઠ લગીન ઠેઠ કાઢવા ટાણા લગીન લીલો કેરી જેવો અને ઉત્પાદનમાં બમ્પર ઉત્પાદન ગિરીશભાઈએ લીધું છે ગયા વર્ષે.
હા બરાબર, હા ગયા વર્ષે. ઓકે
અમારો એટલે કે Dhara Amrut Organic નો અમારો એક જ નિયમ છે કે અમે કંઈ બોલીએ એની કરતા અમારા કસ્ટમર જે યુઝ કરે છે, જે ઉપયોગ કરે છે, એ લોકો બોલે ને એ વધારે ખબર પડશે ખેડૂતોને. જેથી કરીને અમે તો કંઈ પણ વસ્તુ બોલવાના છીએ, પણ અમારા જે ઉપયોગ કરે છે એવા ખેડૂત ભાઈઓ બોલશે તો તમને વધારે માહિતી મળશે કે આ વસ્તુ ખરેખર આ ભાઈ ઉપયોગ કરે છે. અને અમે જે આમાં ગામનું નામ કહીએ છીએ, પોતે વ્યક્તિ છે ખેડૂત, તમે ત્યાં પોતે જગ્યા ઉપર જઈને પણ તમે જાણી શકો છો કે એ ભાઈને કઈ રીતનું ઉપયોગ કરે છે, કઈ રીતનું રિઝલ્ટ છે. તમારે એની ટાઈમ એ જગ્યાએ જઈને તમારે જોઈ લેવાની છૂટ. અમારો એક જ નિયમ છે, ખેડૂતોની માટે ખેડૂતોની સાથે.
ખેડૂત મિત્રો, તો આપણે હવે આ પહોંચી ગયા છીએ બીજી જગ્યાએ. આમના કસ્ટમર છે એક, તે આ એડવાન્સ જીવામૃતની બેગ છે તે યુઝ કરે છે, તો એના વિશે માહિતી આપણને હાર્દિકભાઈ જણાવશે. તો હાર્દિકભાઈ જણાવો હવે આ કયું ગામ છે અને કઈ રીતે યુઝ કરે છે આ ખેડૂત તે?
આપણે રસ્તામાં જ આવતા હતા, મોટા માંડવા ગામ આપણને રસ્તામાં જ પડે, બરાબર.
હા બરાબર, હા બરાબર
આ છે પરસોત્તમભાઈ ગજેરા, એ આપણે છ મહિનાથી આપણું યુનિટ મુકાવેલું છે, પોતે વાપરે છે, બરાબર.
બરાબર, હા
આપણા કસ્ટમર છે ખેડૂતભાઈ, આપણે એમને જ પૂછી લઈ કે પરસોત્તમભાઈ ગજેરા પોતે કહેશે.
બરાબર, હા હા બરાબર. પરસોત્તમભાઈ, તમારું પૂરું નામ અને તમારું એડ્રેસ અમારા ખેડૂત મિત્રોને જણાવો મિત્રોને.
મારું નામ પરસોત્તમભાઈ શામજીભાઈ ગજેરા, મોટા માંડવા ગામ, મોટા માંડવા. હું આ બેગ છ મહિનાથી આ ફિટ કરી છે અને ચાર ફેરે ઉપયોગ કર્યો છે.
હા
ખાતર નામે ઓલા ખાતર, રાસાયણિક ખાતર નામે ઝીરો કરી નાખ્યું છે, ઓર્ગેનિક ઉપર જ કરું છું.
બરાબર
અને હજે છ મહિના જાહે એટલે પેસ્ટિસાઇડ બંધ કરવાની મારી ગણતરી છે.
બરાબર.
આનું કામ બહુ સોલિડ છે. મેં ચાર ફેરે વાપરી લીધી છે. એકદમ સીધું ડ્રીપમાં સડી જાય, પીવા લાયક
આ જીવામૃત,
જીવામૃત.
પાણી હોય એવું છે.
આ જીવામૃત છે, આ જીવામૃત એકદમ ચોખ્ખું અનએડ.
જીવામૃત કહેવાય આને, ચોખ્ખું. હા
અને પરસોત્તમભાઈ, તમે આની અંદર નાખવાની બધી વસ્તુ તમારી પોતાથી જ બનાવો છો ને?
હા હા, પોતે હાથે જ બધી વસ્તુ બધી નાખેલી છે.
બધી વસ્તુ?
સાણ, ગૌમૂત્ર, એ પછી આકડાના પાન, વડલાના પાન, એ પછી લીમડાના પાન, બીજી જે કાંઈ એવું ઓર્ગેનિક ટાઈપનું જે કાંઈ નાખવું, હેઠવાડ છે કોઈ, બધું હાલે એમાં થઈ જાય,
હા, ઓકે ઓકે, હા, ઓકે, બરાબર.
બરાબર. અને તમે પાક કયા કયા પાક કરો છો તમે આ ખેતીમાં?
રેડી થઈ જાય છે. હું શાકભાજી વધારે વાવું છું. છ સાત જાતના શાકભાજી વાવું: કોબી, ફુલાવર, દૂધી, કારેલી, ટમેટી, એ પછી ઘીસોડા, મરચી, આ બધા પાક વાવું છું.
હા હા બરાબર, હા બરાબર. તો ખેડૂત મિત્રો, આપણે આ ઓર્ગેનિક ખેતી કરવી હોય તો આવા શાકભાજીના પાકો કરતા હોય તો એમાં આપણે બેસ્ટ, કારણ કે એમાં કેમિકલનો ઉપયોગ ખૂબ થતો હોય છે અને એનો કેમિકલનો ઉપયોગ ન કરવા માટે એડવાન્સ જીવામૃત બેગ છે તેનો આપણે હાર્દિકભાઈ પાસેથી ખરીદી કરીને અને યુઝ કરવાનું ચાલુ કર્યું છે. તો ખેડૂત મિત્રો, તમને પણ જો આ આમની આ વિડીયો માધ્યમથી તો તમે ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે તેમાં સંપર્ક કરી અને વધુ માહિતી તમે મેળવી.